તો ઉંઝા પેટા ચૂંટણી માટે પણ ફોર્મ ભરવાનો અંતિમ દિવસ, ત્યારે ભાજપના આશા પટેલ ફોર્મ ભરશે. ગાંધી ચોકથી ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને રેલી બાદ તેઓ મામલતદાર ઓફિસ જઈ ફોર્મ ભરશે. ભાજપ તરફથી આશાબેન પટેલને રિપીટ કરવા માટે વચન આપવામાં આવ્યું હતું અને આજે તેઓને ફરીથી તેઓ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ઉંઝા વિધાનસભા પેટા ચૂંટણીને લઈ ઉંઝાના પૂર્વ ધારાસભ્ય કે જેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપી ભાજપમાં જોડાયા અને પેટા ચૂંટણી યોજાઈ રહી છે. હવે ભાજપમાંથી તેઓ ફોર્મ ભરી રહ્યા છે અને વિધાનસભા પેટા ચૂંટણી માટે રેલી કાઢી મામલતદાર ઓફિસ જશે. તો ઉંઝા પેટા ચૂંટણી માટે ફોર્મ ભરવાનો આજે અંતિમ દિવસ છે, ત્યારે ભાજપના આશા પટેલ પેટા ચૂંટણી માટે પોતાનું ફોર્મ ભરવા જઈ રહ્યા છે. ગાંધી ચોકથી રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધી ચોકથી ફોર્મ
આખરે ભાજપ દ્વારા આશાબેન પટેલને મેન્ડેટ આપી દેવામાં આવ્યો છે. હાલમાં તેમને ઉમિયા માતાના દર્શન કર્યા છે અને તે બાદ હવે તેઓ વિધિવત રીતે રેલી સ્વરૂપે ફોર્મ ભરવા માટે નીકળી રહ્યા છે. આશાબેન, ખૂબ જ હાઈ પ્રોફાઇલ આપની બેઠક કહી શકાય. આખર સુધી પાર્ટીએ જાહેરાત કરી નથી, શું કહેશો? આખર સુધી પાર્ટીએ જાહેરાત નથી કરી, શું કહેશો?
એ પાર્ટીનો વિષય છે, મારો વિષય નથી. પાર્ટીને જ્યારે યોગ્ય લાગે ત્યારે જાહેરાત કરે.
આપની સામે જે ઉમેદવાર જાહેર થયા છે કોંગ્રેસ તરફથી, એ મામલે શું કહેશો?
એ તો લોકશાહી છે અને દરેક પક્ષમાં ઉમેદવાર આવે. આ તો લોકશાહી ઢબની એક પ્રક્રિયા છે અને પ્રક્રિયા ચાલતી રહેતી હોય છે.
આપને ટિકિટ આપવા મામલે પાર્ટીમાંથી જ વિરોધ હતો, હવે કયા પ્રકારની રણનીતિ સાથે આગળ વધશો?
મને એવું કંઈ ખબર નથી વિરોધ હતો કે સમર્થન હતો. મને મારી પાર્ટીએ ટિકિટ આપી છે, માથે મેં ચડાવી છે અને કમળને અહીંયા ખીલવવાનું છે.
ગઈકાલે પણ આપના વિરોધ માટે પ્રદેશ કાર્યાલય સુધી રજૂઆત થઈ હતી.
એ જૂજ લોકો વિરોધ પ્રદર્શન કરતા હોય એમાં કંઈ એટલું બધું સમર્થન પણ એનાથી વધારે હોય છે.
જીતની કેટલી આશા છે આશાને?
100%.
તો હાલમાં આશાબેને વાત કરી છે, 100% તેમને પોતાની જીતની આશા છે અને જે રીતે તેમની જ પાર્ટીની અંદરથી તેમનો વિરોધ થયો તેને લઈને તેઓ સંપૂર્ણ આશ્વસ્ત છે કે ભલે ગણતરીના લોકો તેમનો વિરોધ કરે પર તેમની જીતને લઈને તેમને કોઈ જ વાંધો નહીં આવે. ઉંઝાથી કેમેરા પર્સન કૌશલ કંસારા સાથે અર્પણ કાયદાવાલા, Zee 24 Kalak.